નમસ્કાર દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે દરેક ખેડૂત મિત્રો માટે ખૂબ જ ઉપયોગી એવો Tractor સબસિડી યોજના વર્ષ બે હજાર પચીસ વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. આ દર્શક મિત્રો, ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે ખેતીવાડી વિભાગ દ્વારા ટ્રેક્ટર સાધન માટે ટ્રેક્ટર ખરીદી માટે સબસિડી આપવામાં આવે છે. આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે ટ્રેક્ટર સાધનની ખરીદી પર કેટલી સબસિડી મળે છે, ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, ઓનલાઈન અરજી ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, સબસિડી પાત્ર ટ્રેક્ટરની ખરીદી ક્યાંથી કરવી, ખરીદી કર્યા બાદ કયા કયા ડોક્યુમેન્ટ અને કોને જમા કરાવવા, સબસિડીની રકમ બેંક કે પોસ્ટ ખાતામાં ક્યારે જમા થશે, ત્યાં સુધીની તમામ પ્રક્રિયા વિશે આપણે આ વિડીયોમાં માહિતી મેળવવાના છીએ. સૌથી પહેલા આપ દર્શક મિત્રોને જણાવી દઈએ કે આવા જ અન્ય યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ જનતા મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો, બાજુના બેલ આઇકન પર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, અમારા વિડીયોને લાઈક કરવાનું અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. ટ્રેક્ટર સાધનની ખરીદી પર કેટલી સહાય મળે તે બાબતે વાત કરીએ, નાના ટ્રેક્ટર અને મોટા ટ્રેક્ટર માટે અલગ અલગ સબસિડી આપવામાં આવે છે. ચાલીસ પીટીઓ હોર્સ પાવર સુધીના ટ્રેક્ટરની ખરીદી પર રૂપિયા પિસ્તાલીસ હજાર સુધીની સબસિડી આપવામાં આવે છે, જ્યારે ચાલીસ પીટીઓ હોર્સ પાવરથી વધુના ટ્રેક્ટરની ખરીદી પર રૂપિયા સાઠ હજાર સુધીની સબસિડી આપવામાં આવે છે. દર્શક મિત્રો, આ ટ્રેક્ટર સાધન સહાય સબસિડીનો લાભ લેવા માટે ખેડૂત પોર્ટલ પર ખેતીવાડી વિભાગની યોજનાઓમાં નામના ઘટકમાં અરજી કરવાની રહેશે. દર્શક મિત્રો, આ સાધનમાં સબસિડી માટે આપ સૌ દર્શક મિત્રોએ તારીખ ચોવીસ એપ્રિલ બે હજાર પચીસ થી પંદર મે બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરી આ સબસિડીનો લાભ મેળવી શકો છો. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેના વિશે વાત કરીએ તો દર્શક મિત્રો, તમારા ગામની ગ્રામ પંચાયત ખાતે જે કોમ્પ્યુટર ઓપરેટર હોય તેના મારફત તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય તેના મારફત ઓનલાઈન અરજી કરી શકો છો. અને દર્શક મિત્રો, સાયબર કાફે કે જ્યાં ઓનલાઈન સેન્ટર હોય ત્યાંથી આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો. અને દર્શક મિત્રો, હાલમાં લગભગ તમામ દર્શક મિત્રો પાસે એન્ડ્રોઇડ મોબાઈલ ફોન હોય છે અને તેઓ પોતાના ભણેલા સંતાનો મારફત એન્ડ્રોઇડ મોબાઈલ કે લેપટોપથી ઘરે બેઠા મફતમાં સબસિડી યોજના માટે ઓનલાઈન અરજી કરી શકે છે. આની સરળતા માટે અમે અમારી ચેનલમાં ikhedut portal પર રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તેના માટે અલગથી વિડીયો બનાવેલ છે. એ વિડીયો જોઈને આપ સૌ પહેલા લાઈવ સ્ટેપ બાય સ્ટેપ માહિતી જોઈને ઘરે બેઠા રજીસ્ટ્રેશન કરી શકો છો અને આ સાધન સહાયનો લાભ મેળવી શકો છો. આ વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે જોઈ શકો છો. દર્શક મિત્રો, આ સબસિડી યોજનાનું ઓનલાઈન ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તેના વિશે વાત કરીએ તો સાત બાર આઠની નકલ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ, મોબાઈલ નંબર અને રેશન કાર્ડ. રેશન કાર્ડ ફરજિયાત નથી. આ મુજબના ડોક્યુમેન્ટ ફોર્મ ભરતા સમયે સાથે રાખી ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. દર્શક મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે આ વર્ષથી ખેતીવાડી વિભાગમાં જે જૂની ડ્રો સિસ્ટમ હતી તે ફરીથી અમલમાં લાવવામાં આવી છે, જેથી તારીખ મર્યાદામાં ખેડૂત મિત્રોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે અને ડ્રો સિસ્ટમ દ્વારા જે તે ખેડૂત મિત્રોને પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવે છે તે ખેડૂત મિત્રોએ જે તે સાધનમાં ખરીદી કરવાની રહેશે. દર્શક મિત્રો, ઓનલાઈન અરજી થયા બાદ અરજીની પ્રિન્ટ પોતાની પાસે રાખવાની રહેશે અને પૂર્વ મંજૂરીના હુકમની રાહ જોવાની રહેશે. ઓનલાઈન અરજી થઈ ગયા બાદ વહેલા તે પહેલાના ધોરણે તમારા તાલુકાની તાલુકા પંચાયત કચેરીના ખેતીવાડી શાખાના તમારા ખેતીવાડી ગ્રામ સેવક દ્વારા પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવશે. દર્શક મિત્રો, સબસિડી પાત્ર ટ્રેક્ટરની ખરીદી કરવા માટે આપ સૌને સાઠ દિવસની મુદત આપવામાં આવશે, જે મુદતની અંદર દર્શક મિત્રો આપ સૌએ ટ્રેક્ટરની ખરીદી કરવાની રહેશે.
દર્શક મિત્રો, સબસિડી પાત્ર સાધનની ખરીદી ક્યાંથી કરવી તે વિશે વાત કરીએ તો સરકાર દ્વારા માન્ય કરેલ કંપની અને માન્ય મોડલની માન્ય ડીલર પાસેથી જ ખરીદી કરવાની રહેશે. આ માન્ય કરેલ કંપની અને મોડલની વિગત આઈ ખેડૂત પોર્ટલ પર ઇનપુટ ડીલરોમાંથી મેળવી શકો છો. હા ખેડૂત મિત્રો, આપ સૌ આઈ ખેડૂત પોર્ટલ પર ઇનપુટ ડીલરોના ઓપ્શનમાંથી તમારા જિલ્લામાં કોઈ આ સબસિડી સહાયના ડીલર હોય અને તેની પાસે માન્ય કંપનીના માન્ય મોડલ હોય તો તેના મોબાઈલ કોન્ટેક્ટ સહિતની માહિતી મેળવી શકો છો અને એમનો કોન્ટેક્ટ કરી શકો છો તથા એમની પાસેથી સબસિડી પાત્ર સાધન સહાયની ખરીદી કરી શકો છો. ખરીદી કર્યા બાદ કયા કયા ડોક્યુમેન્ટ અને કોને જમા કરાવવા? દર્શક મિત્રો, આપ સૌને સાઠ દિવસની મુદત આપવામાં આવેલ હોય તે મુદતની અંદર આ મુજબ ડોક્યુમેન્ટ તમારા તાલુકાની તાલુકા પંચાયત કચેરીમાં, ખેતીવાડી વિભાગમાં અથવા તમારા વિસ્તારના ખેતીવાડી ગ્રામ સેવકને ફરજિયાતપણે જમા કરાવવાના રહેશે. અને જો તમારા તાલુકાની તાલુકા પંચાયત કચેરીના ખેતીવાડી વિભાગ અથવા તમારા વિસ્તારના ખેતીવાડી ગ્રામ સેવક શ્રી દ્વારા અન્ય કોઈ ડોક્યુમેન્ટ જમા કરાવવાનું કહેવામાં આવે તો સાઠ દિવસની મુદતની અંદર જમા કરાવવાના રહેશે. દર્શક મિત્રો, ડોક્યુમેન્ટ આપ સૌ જમા કરાવી ત્યારબાદ દર્શક મિત્રો, તમારા તાલુકાના જેટલા પણ ટ્રેક્ટરના લાભાર્થી હશે તેમને કોઈ એક જગ્યાએ ટ્રેક્ટરની ચકાસણી કરવા માટે એ કેમ્પ રાખવામાં આવશે અને એમાં દર્શક મિત્રો, આપને જ્યાં જણાવવામાં આવે ત્યાં આપના ટ્રેક્ટર સાધન લઈ જઈ આપના ટ્રેક્ટરનું વેરિફિકેશન કરાવવાનું રહેશે. ખેતીવાડી અધિકારીશ્રીઓ દ્વારા તમારા ટ્રેક્ટરની ખરાઈ થઈ જાય ત્યારબાદ થોડા દિવસની અંદર આપના સાધન સહાયની મળવાપાત્ર સબસિડીની રકમ આપના બેંક ખાતામાં ડીબીટી મારફત જમા કરી દેવામાં આવશે. દર્શક મિત્રો, આ મુજબ આપ સૌ ટ્રેક્ટર સાધનની ઓનલાઈન અરજી કરી શકો છો, ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો અને પોતાના ખેતરમાં એનો ઉપયોગ કરી ખૂબ સારી એવી ખેતી કરી શકો છો અને સારી એવી આવક મેળવી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ દર્શક મિત્રો આપણી આ જનતા મિત્ર ચેનલ સાથે જોડાયેલા રહેજો. આપણી આ જનતા મિત્ર ચેનલ સાથે જોડાયેલા રહેવા માટે આપણી જનતા મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે. જો આપ સૌ દર્શક મિત્રોને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં, એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. અને જો આ વિડીયો બાબતે દર્શક મિત્રો તમને કોઈ મૂંઝવણ કે કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં આપ સૌ દર્શક મિત્રો અમને જણાવી શકો છો અને આપ સૌના પ્રશ્નોના જવાબ સંતોષકારક રીતે આપીશું. ધન્યવાદ.